અંકલેશ્વર ઉદ્યોગ મંડળની યોજાયેલી ચૂંટણીમાં ગત સાંજે મતગણતરીનું પરિણામ ચોંકાવનારું જોવા મળ્યું હતું. પુનઃ એકવાર સતત બીજા વર્ષે સત્તારૂઢ સહયોગ પેનલે આંચકો સહન કરવો પડ્યો હતો. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીના જનરલ કેટેગરીના આઠ સભ્યો માટે ગતરોજ યોજાયેલી ચૂંટણીમાં સત્તારૂઢ સહયોગ પેનલને પરિણામમાં આ વર્ષે પણ આંચકો સહન કરવો પડ્યો હતો. ગત મોડી રાત્રે આવેલા પરિણામને અંતે કુલ આઠ સભ્યો પૈકી હરીફ વિકાસ પેનલના પાંચ સભ્યોનો ભવ્ય વિજય થયો હતો, જ્યારે સત્તારૂઢ સહયોગ પેનલના ત્રણ સભ્યો વિજય નીવડતા અંકલેશ્વરના ઉદ્યોગ આલમમાં સોંપો પડી ગયો હતો. આ પરિણામને પગલે હવે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના કુલ 30 મેનેજિંગ કમિટીના સભ્યો પૈકી વિકાસ પેનલના સભ્યોની કુલ સંખ્યા સાત જેટલી થઈ જવા પામી હતી. બેશક વહીવટની શાસનધુરા હજુ પણ સહયોગ પેનલના હાથમાં જ રહેશે, પરંતુ કમિટીમાં વિરોધ પક્ષની સભ્ય સંખ્યા સાત જેટલી થઈ ગઈ છે, જે આગામી સમયમાં નિર્ણય લેવામાં સત્તારૂઢ પેનલ માટે સિરદર્દ સમા બની રહેશે. ગતરોજ આવેલા પરિણામોમાં વિકાસ પેનલના વિમલ જેઠવા, ડેનિસ ભૂત, ચંદુ અકબરી, બાબુભાઈ પટેલ, ભરત પટેલ, જ્યારે સહયોગ પેનલના ધર્મેશ ડોબરિયા, નટુ પટેલ તેમજ દીપેન પટેલ વિજેતા થયા હતા.
પ્રશાંતભાઈ એ બિનહરીફ જાહેર કરેલા. મીડિયમમાંથી શ્રી રમેશભાઈ ગામાણી બિનહરીફ થયેલા અને જનરલ કેટેગરીમાં ટોટલ 16 ઉમેદવારનું ઇલેક્શન થયેલું. એમાંથી સહયોગ પેનલના ત્રણ ઉમેદવાર અને વિકાસ પેનલના પાંચ ઉમેદવાર વિજેતા જાહેર થયેલ છે. હું બધાને જ અભિનંદન પાઠવું છું. આ તબક્કે ઉદ્યોગપતિ મિત્રોનો પણ હું આભાર એટલા માટે માનું છું કે ખૂબ સુંદર સુલેહભર્યા વાતાવરણમાં આજરોજ ઇલેક્શનની જે આખી પ્રક્રિયા હતી, જ્યારથી ઇલેક્શન ચાલુ થયું સવારે 8થી બપોરે 3 સુધી અને મતગણતરી જ્યારે અત્યારે પૂરી થઈ છે ત્યાં સુધીના સમયમાં ખૂબ જ ખેલદિલીથી અને કોઈ પણ જાતના નાની મોટી કોઈ પણ ફરિયાદ વગર સંપૂર્ણ ઇલેક્શન પૂરું થયેલ છે. હું તમામ જીતેલા ઉમેદવારોને હું આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું અને ખાસ તો મારા ઉદ્યોગપતિ મિત્રોનો પણ આ તબક્કે આભારી છું.
નમસ્કાર મિત્રો, આ રોજ વર્ષ 2024-25ની મેનેજિંગ કમિટીની જે ઇલેક્શન હતું તેમાં અમારી વિકાસ પેનલનો 5 ઉમેદવારનો વિજય થયો છે. આજે મારી પર્સનલ જીતનો હું શ્રેય અને શ્રેય મારા પિતાશ્રીનું જે 2 મહિના પહેલાં અવસાન થયું હતું અને અંકલેશ્વરના વડીલ એવા જેઠવા કાકાને મારી જીત સમર્પિત કરું છું અને હું ખાતરી આપું છું કે આવનાર વર્ષોમાં હું એસ્ટેટના વિકાસ માટે અને ઉદ્યોગોની સહાય માટે અવિરતપણે અને હું અને મારી ટીમ ઊભી રહેશે અને ચોક્કસ આવતે વર્ષે બી અમે વિકાસ પેનલમાંથી ફરી પાછી ઉમેદવારી કરીશું અને એસ્ટેટના વિકાસ અને માટે કટિબદ્ધ રહીશું.
વિમલભાઈ, કયા પરિબળો છે કે તમારા 5 ઉમેદવારો, પેનલના 5 ઉમેદવારો સત્તારૂઢ સહયોગ પેનલ સામે વિજેતા થયા?
5 પરિબળોમાં એવું તો કંઈ છે નહીં, પણ હું તમને એક ચોક્કસ કહું કે જે કામ અમે વાલમજીભાઈ દેસાઈએ ગત વર્ષે 2 સીટ અમારી આવેલી હતી, એમાં આખા વર્ષ દરમિયાન એમને ઉદ્યોગોના પ્રશ્નોને વાચા આપી અને નાના નાના ઉદ્યોગોને સહાયરૂપ બનેલા, એમાં અમારી 5 સીટનો અમે વિજય કરી શક્યા છીએ.
ગતરોજ એક તરફ ઇન્ડિયાની ટીમ વર્લ્ડ કપ જીતી અને બરાબર તે જ સમયે ઉદ્યોગ મંડળની આ ચૂંટણીનું અંતિમ પરિણામ પણ આવ્યું હતું. કદાચ હાઉસિંગવાળાએ વિકાસ પેનલના વિજયના ફટાકડા ફોડ્યા હશે, પણ એન્ટ્રી ઇન્ડિયાના વર્લ્ડ કપના નામે પડી ગઈ. સત્તા હાથ વગી હોય ત્યારે વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવો હિતાવહ છે, અન્યથા પછડાટનો સામનો કરવો પડે છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં વિકાસ પેનલનો વિજય કોઈ ભ્રામક પ્રચારથી નથી થયો. સહયોગીઓને હાથના કર્યા હૈયે વાગ્યા હોય તેવું લાગે છે. ગતરોજ અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીના પરિણામો બાદ એક સહયોગી કંઈક આવા ભ્રામક પ્રચારની ટિપ્પણી કરતા જોવા મળ્યા હતા. ખરેખર તો કેવળ કામોની જાહેરાત કરવાથી વિકાસ થતો નથી, કામો પૂર્ણ પણ કરવા પડે. પાઇપલાઇનમાં રહેલા કામો કેવળ ભ્રામકતા ફેલાવતા હોય છે, તેનાથી મતદારોનો સહયોગ મળતો નથી. હવે આ વાત આવા મારુતિ નંદનોને કેવી રીતે સમજી શકે?
મેનિફેસ્ટોમાં ટીકમાર્ક કરવાની ટેવ પાડવી પડે ત્યારે ખબર પડે કે ક્યાં કચાશ રહી ગઈ છે. આ વખતે તો મીડિયાની મેથી મારવાની બાલિશ કોશિશો થઈ. રીઝે તો ચાટે ને ખીજવાય તો કરડી ખાવા દોડે એ જબરું ભાઈ. ખરેખર તો લઘુ ઉદ્યોગોના પ્રશ્નો પરત્વે ક્યાં કચાશ રહી ગઈ તે રાઉન્ડ વાઇઝ મતો પડ્યા તેનાથી ખબર પડી ગઈ હશે કે કોને કેવો સહયોગ મળ્યો. આ પરિણામ આત્મમંથન કરવા માટેનું પરિણામ છે, ત્યારે પુનરાવર્તન થઈ શકે, નહીં તો પરિવર્તન થાય જ છે, થાય જ છે અને થાય જ છે.